શાંતિથી પતે તો ઠીક છે, નકર મહાભારત થશે. સમજી જાય છે રૂપાલા.
તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં મિત્રો એક નાની છોકરીનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જે પોતે મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમમાં ગુજરાતમાં ક્ષત્રિય સમાજનો વિરોધ ચાલી રહ્યો છે ભાઈ પરસોત્તમ રૂપાલા. જે મિત્રો પરસોત્તમભાઈ રૂપાલાએ મિત્રો એમ કીધું અપમાન કર્યું છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તેમાંથી જ મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમ મિત્રો એક નાની છોકરીનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જેમાં મિત્રો વાત કરીએ તો પરસોત્તમભાઈ રૂપાલા મિત્રો ઘણીવાર માફી માંગવા છતાં મિત્રો હાલના ટાઈમમાં ક્ષત્રિય સમાજના લોકો છે એ આંદોલન કરી રહ્યા છે અને મિત્રો વિરોધ કરી રહ્યા છે. હજી સુધી મિત્રો વાત કરીએ તો તેની ટિકિટ રદ થઈ નથી, પરંતુ મિત્રો હજી સુધી ક્ષત્રિય સમાજના લોકોને એવું કહેવું છે કે આનું ફોર્મ છે એ ભર્યું છે એ અટકાવવામાં આવે અને મિત્રો આની ટિકિટ ભાઈ રદ કરવામાં આવે. પરંતુ મિત્રો હાલના ટાઈમમાં ચૂંટણી છે એ બિલકુલ નજીક છે અને મિત્રો ક્ષત્રિય સમાજના લોકો એવું ઈચ્છીને બેઠા છે કે મિત્રો આની ટિકિટ રદ થઈ જાય, પરંતુ મને તો નથી લાગતું કે ટિકિટ રદ થાય. કારણ કે મિત્રો વાત કરીએ તો અત્યાર સુધી જો ટિકિટ રદ નથી થઈ તો મિત્રો આગળ તો શું થવાની છે. કારણ કે મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં પરસોત્તમભાઈ રૂપાલા છે તેનું પોતેને એવું કહેવું છે કે મિત્રો મારીથી ભૂલ થઈ છે, પોતે મિત્રો માફી પણ 2 થી 3 વાર માંગી લીધી છે, પણ ક્ષત્રિય સમાજના લોકોને એવું કહેવું છે કે મિત્રો એકવાર માફી માંગવાથી નહીં, પરંતુ મિત્રો આની ટિકિટ રદ થાય ત્યાં સુધી તેને માફી નહીં મળે. મિત્રો વાત કરીએ તો સૌથી પહેલાં તો ભાઈ જો 2024ની લોકસભાની ચૂંટણી મિત્રો લડશે ભાઈ પરસોત્તમભાઈ રૂપાલા તો મિત્રો ક્ષત્રિય સમાજનું સૌથી મોટું એમ કીધું અપમાન રહેશે. કારણ કે મિત્રો કેટલા દિવસથી રાત દિવસથી આંદોલન કરી રહ્યા હતા છતાં મિત્રો એમ કીધું ટિકિટ રદ નથી કરાવી શક્યા, તો મિત્રો આ સૌથી મોટું અપમાન થવાનું રહેશે. આગળ મિત્રો વાત કરીએ તો શું ક્ષત્રિય સમાજના લોકો મિત્રો એમ કીધું આની ટિકિટ છે રદ કરાવી શકે છે, એના વિશે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મિત્રો તમે કોને સપોર્ટ કરી રહ્યા છો એ પણ જણાવવાનું ભૂલતા નહીં. કારણ કે મિત્રો હાલના ટાઈમમાં પરસોત્તમભાઈ રૂપાલા છે તેના સપોર્ટમાં મિત્રો ઘણા બધા લોકો આવ્યા છે કે મિત્રો માણસથી ભૂલ થાય અને મિત્રો એમ કીધું આને માફ કરી દેવો જોઈએ. તમને શું લાગે છે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. ફરીવાર એક નવો વિડીયો મળી જશે. સુધી બધા લોકોને જય હિન્દ, જય ભારત.